મિત્રો, સ્વાગત છે આપણું CR GURU ચેનલની અંદર. હવે આજના લેક્ચરની અંદર મિત્રો આપણે જોવાનું છે કે ભાઈ એલઆરડીનો પગાર અને ફિક્સ તમે 5 વર્ષ કાઢો છો એના પછી 5 વર્ષ પછી તમારો પગાર કેટલો થાય છે. પણ આ આંકડા છે, હું તમને વીડિયો ચાલુ કરતાં પહેલાં જ કહી દઉં કે આ આંકડા ચેન્જ થઈ જશે, કારણ કે આઠમું પગાર પંચ લાગુ પડશે 2026ની અંદર, એટલે આ આંકડા બધા ચેન્જ થઈ જશે. હવે આ તો ખાલી તમારી એક જાણકારી પૂરતી કે ભાઈ હાલમાં અત્યારે જે એલઆરડી મિત્રો છે અને જે કોન્સ્ટેબલની અંદર છે, 5 વર્ષ જે એલઆરડીની અંદર ફિક્સેશનમાંથી કમ્પ્લીટ કરી અને પછી જે ફૂલ પગારમાં આવ્યા હોય તો એનો કેટલો પગાર અત્યારે થતો હોય છે. બાકી જે આ જાણકારી પૂરતું છે, બાકી આઠમો પગાર પંચ જેવો લાગુ થશે એટલે આ બધું ટોટલી ચેન્જ થઈ જશે, કારણ કે આઠમો પગાર પંચ 2016માં લાગ્યું હતું, એવું જ 2026ની અંદર આઠમો પગાર પંચ આપણે લાગવાનું છે. એટલે આ ટોટલી જે આંકડા છે એ ટોટલી ચેન્જ થઈ જશે. તો હાલમાં મિત્રો જે એલઆરડીની અંદર આપણે અત્યારે મિત્રો જે હશે અને જે ભરતી થશે તો 19,950 જે હતો એ જ છે, હજી સાતમા પગાર પંચનું હતું એ જ છે આપણું ફિક્સ. પ્લસ જે સરકારે ગ્રેડ પે માટે જે આંદોલન થયા હતા અને એના પછી જે વધાર્યા હતા તો એ 4,000 રૂપિયા વધાર્યા છે એ, અને પ્લસ રજા પગાર છે એ પહેલાં આપણે વળતર ભથ્થું આપતા, તો એ વળતર ભથ્થું બંધ કરી અને રજા પગાર ચાલુ કર્યો, એ 665 રૂપિયા આપણે મળે છે રજા પગાર, કે જે તમે જે રજા ભરો, બાકી પહેલાં વળતર રજા હતી કંઈક 150 રૂપિયા મળતા, તો હવે વળતર રજાના તમને 665 રૂપિયા પર ડેના મળે છે. મીન્સ કે તમે જે 6 રજા ભરો તો તમને કંઈક 4,000 રૂપિયા જેવું મળી શકે જો તમે રજા ભરો તો. એટલે હાલમાં તમે જો આમ પગાર ગણો તો આપણે 24,000 રૂપિયા જેવું થાય એલઆરડીનો જે અત્યારે હાલમાં છે એ. ટ્રેનિંગમાં જાઓ તો એ એટલો જ તમને પગાર મળવા પાત્ર છે, રજા પગાર ટ્રેનિંગમાં નથી મળતો. અને તમે જે આ આંકડા જોવો છો એ ચેન્જ થઈ જશે મારા મત મુજબ. મીન્સ કે તમે જે અત્યારે ડોક્યુમેન્ટ વેરિફિકેશન મિત્રો કરાવતા હશે નવા જેટલા છે એ, અને ફાઇનલ પછી મીન્સ કે 2026માં જ તમારી ટ્રેનિંગને એ બધું ચાલુ થશે, કેમ કે હજી બધું આ કમ્પ્લીટ થશે એટલે 2-3 મહિના હજી વયા જશે. ત્યાં જો સરકાર ઉપર આધાર રાખે છે કે ભાઈ સેન્ટ્રલ ગવર્મેન્ટવાળા લોકોને આઠમું પગાર પંચ આપે તો રાજ્ય સરકારને મળશે, રાજ્ય સરકારની જે આપણી જેટલા રાજ્યો છે એમાંય લાગુ પડશે. એટલે આ બધું ચેન્જ થઈ જશે. મીન્સ કે ચેન્જ એ રીતનું છે કે ફિટમેન્ટ ફેક્ટર જે લાગુ પડશે એ, હવે એમાં તો બહુ ડિટેલમાં આપણે જઈશું તો ઘણો વીડિયો લાંબો થઈ જશે. પણ હાલમાં આપણે 24,000 આ છે. અને કોન્સ્ટેબલની અંદર જે મિત્રો ફૂલમાં આવ્યા હશે, મીન્સ કે 2020માં કે જે લાગ્યા હોય ને અત્યારે 2025 આવ્યું હોય તો 5 વર્ષ એના પૂરા થયા હોય એટલે એલઆરડીમાંથી ફૂલમાં આવ્યા હોય તો એનો હાલમાં અત્યારે પગાર છે ને 35,740 રૂપિયા થાય હાલમાં. અને કપાત થતાં એના હાથમાં 32,250 આવે, પ્લસ રજા પગાર. એ ભૂલતા નહીં, રજા પગાર છે એ મેં આમાં એડ નથી કર્યો, કેમ કે રજા પગાર વસ્તુ એવી છે કે તમે ભરો તો વસ્તુ તમને મળવા પાત્ર છે, પ્લસ રજા પગાર. અને એ તમારે મીન્સ કે અહીંયા આપણે 665 રૂપિયા મળે છે, તો અહીંયા વધી જતા હોય છે. અહીંયા લગભગ 700 રૂપિયા કે 750 રૂપિયાથી શરૂઆત થાય છે, મીન્સ કે આપણો રજા પગાર. કેમ કે રજા પગાર આપણે હજી છઠ્ઠા પગાર પંચ પ્રમાણે બને છે, સાતમા પ્રમાણે નથી આપતા. એટલે છઠ્ઠા પગાર પંચ પ્રમાણે આપણે 750ની આડેગાળે જે આપણે ફૂલમાં આવીએ એટલે એ રીતનું મળે છે. હવે આમાં જે ડિટેલ લખી છે તો અત્યારે હાલમાં 18,000 આપણો બેઝિક થઈ જાય, કેમ કે આપણો 1800 ગ્રેડ પે લાગે, આ બધાથી ઓછો આપણો 1800 ગ્રેડ પે છે. અને 55% આપણી મોંઘવારી છે અત્યારે હાલમાં, અને હજી 3% વધવાની છે, સપ્ટેમ્બરના એન્ડિંગમાં આવશે એટલે 58% મોંઘવારી થઈ જશે. એટલે 55% મોંઘવારી. હવે 8% એચઆરએ, મીન્સ કે ઝેડ સિટીનું જે હોય છે, એક્સ વાય ને ઝેડ જે છે એ પ્રમાણે હોય કે અમદાવાદમાં હોય તો તમને 24% મળવાપાત્ર છે. એનાથી નીચેના સિટીમાં હોય તો કંઈક 14% કે એવું છે, અને પછી એનાથી નીચેના સિટીમાં 8%. એટલે આપણે છેલ્લું લખ્યું છે કે કોઈ બીજા અન્ય સિટીમાં આપણે હોય ક્યાંય તો આપણે 8% એચઆરએ મળવાપાત્ર, 900 રૂપિયા ટ્રાન્સપોર્ટ એલાઉન્સ મળવા, જો ક્વાર્ટર ન હોય તો. પછી આપણે આ 500 રૂપિયા જે અહીંયા મળતું હતું એ વોશિંગ અલાઉન્સ, ને આમાં સ્પેશિયલ અલાઉન્સ 4000 રૂપિયા છે ને 1000 વીમો છે. આ આપણે ટોટલ મળે છે. પણ સામે પાછી કપાત પણ છે, એટલે કપાતમાં આપણે 10% એનપીએસ કપાઈ જાય આના બેઝિકના ને તમારા મોંઘવારીના, એના 10% તમારું એનપીએસ કપાઈ જાય. એટલે ફરજિયાત નથી, તમે કપાવો તો સારું છે. સામે 14% આપણે સરકાર નાખે અને 10% આપણે નાખવાના હોય છે. 600 રૂપિયા આપણા વીમાના કપાઈ જાય છે. આ 1000 આપણે મેડિકલ આપે તો 600 રૂપિયા વીમો કાપી લે છે અને 200 રૂપિયા પ્રોફેશનલ ટેક્સ લાગે છે. એટલે 3590 રૂપિયા એ આપણામાંથી કપાઈ જાય, એટલે આપણી પાસે 32,000 લે. પ્લસ મેં તમને કીધું એ રજા પગાર. અને ટીએ છે, ટીએ કેવી વસ્તુ છે કે તમે કોઈ બહાર ટ્રાવેલિંગ કરો તો તમને ટીએ મળવાપાત્ર છે. એવું નથી કે તમને ટીએ મળે જ છે. ક્યાંય એવું બહાર ટ્રાવેલિંગ કરો તો ટીએના દરોને ઘણા સુધરી ગયા છે. હવે તમારે ટીએ મિનિમમ 300 રૂપિયા થઈ ગયું છે. અને મેગા સિટી મીન્સ કે અમદાવાદ ને સુરત, બરોડા ને એ છે તો એ બધાના ટીએ વધી ગયા છે. મીન્સ કે અમદાવાદનું 700 રૂપિયા થઈ ગયું છે, ગાંધીનગરનું 700 થઈ ગયું છે, સુરત ને બરોડાને એ છે તો એનું 500 રૂપિયા થઈ ગયું છે અને બીજા અધર સિટીનું 300 રૂપિયા થઈ ગયું છે. એટલે ટીએના દરો ચેન્જ થઈ ગયા છે. બાકી આ તમે જોશો એ આ ચેન્જ થઈ જશે. મીન્સ કે અત્યારે તો આપણે ખાલી સમજવા પૂરતું છે, કેમ કે આઠમું પગાર પંચ આવશે એટલે આ ચેન્જ થઈ જશે બધું. બાકી આ તમારે ખાલી સમજવા પૂરતી છે કે ભાઈ હાલમાં અત્યારે આ રીતનો પગાર આપણે મળે છે અને પ્લસ આમાં રજા પગાર આપણે એડ કરવાનો રહે. પણ રજા પગાર મેં તમને કીધું એ રીતે તમે રજા ભરો તો તમને મળવાપાત્ર છે, બાકી રજા પગાર મળતો નથી, કે મીન્સ કે પગારમાં એડ થઈને આવે એવું નથી. આ એક્સ્ટ્રા જેવું તમે ગણો તો રહે.
સારું મિત્રો, હજી આઠમું પગાર પંચનું આપણે ફિટમેન્ટ ફેક્ટરનું આવે પછી આપણે ખબર પડે કે ભાઈ કેટલું આપણું વધી શકે એમ છે. સારું, તો આપણે આજના વિડીયોની અંદર આટલું જ હતું કે ભાઈ પગાર હાલમાં અત્યારે કેટલો ચાલુ છે. બાકીનો આપણે આગળનો બીજો એક વિડીયો બનાવશું, એમાં રજા રિલેટેડનો ને આપણે મૂકશું. જય હિન્દ મિત્રો, જય ભારત.